મિત્રો, પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. ચતુર્થ માર્ગના બોધની આજુબાજુ રચાતી રચનાઓ એટલે મારા જોડકણાઓ. એ ક્યારેય પણ કવિ છું કે લેખક છું એવી વાતો કરી નથી. આજે ફરી એવી એક નાનકડી રચના ક્લિનિક્સની શહેરમાંથી રજૂ કરું છું. ખરું મરવાનું એક વાર, ખરું મરવાનું એક વાર, વિચારો મારે વારંવાર. તો ભય છે એ તમને વારંવાર મારે છે, જ્યારે ખરેખર આ દેહ તો એક જ વાર મૂકવાનો હોય છે. તો ખરું મરવાનું છે એક વાર, વિચારો મારે છે વારંવાર. કે મન બુદ્ધિ ચિત્ત અહમે, મન બુદ્ધિ ચિત્ત અહમે મુક્ત થવાનું ખરું છે યાર. તો આજે વારંવાર આપણે મરી રહ્યા છીએ, એમાંથી મુક્ત થવા માટે આપણે આપણા ઉપર જેની પકડ છે એવા મન, વિચારો જેના થકી આવે છે બુદ્ધિ, આપણો આ ચંચળ ચિત્ત અને આપણો અહંકાર, અહંકારી હું. તો મન બુદ્ધિ ચિત્ત ને અહમે મુક્ત થવાનું ખરું છે યાર, ખરું મરવાનું છે એક વાર, વિચારો મારે વારંવાર. કે આત્મસ્મરણની નાવ પકડ, આત્મસ્મરણે નાવ પકડ, અહીં અત્યારે હો આર પાર. આત્મસ્મરણે નાવ પકડ, અહીં અત્યારે હો આર પાર. ખરું મરવાનું એક વાર, વિચારો મારે વારંવાર. કે સ્વપ્ન કલ્પના એક રૂપતા, સ્વપ્ન કલ્પના એક રૂપતા, જીવતા જીવ રાખે બીમાર.
તો આ બીમાર માણસને મૃત્યુનો ભય વધારે રહે છે, કારણ કે તે વિચારોની દુનિયામાં જ જીવ્યા કરે છે. એટલે વિચારો મારે વારંવાર, ખરું મરવાનું એકવાર, વિચારો મારે વારંવાર. કે હોવું ના હોવું પ્રાણ પ્રશ્ન છે. તમે છો તો તમે છો, તમે નથી તો તમે નથી. હોવું ના હોવું પ્રાણ પ્રશ્ન છે, જીવતા જીવ રાખે બીમાર. હોવું ના હોવું પ્રાણ પ્રશ્ન છે, જીવતા જીવ રાખે બીમાર. ખરું મરવાનું એકવાર, વિચારો મારે વારંવાર. કે મુક્ત જીવન છે વ્યોમ મહી, એ નિરખને ગગનમાં. મુક્ત જીવન છે વ્યોમ મહી, નામ રૂપ છે પિંજર પ્યાર. મુક્ત જીવન છે વ્યોમ મહી, નામ રૂપ છે પિંજર પ્યાર. ખરું મરવાનું એકવાર, વિચારો મારે વારંવાર. કે વેદના સંઘર્ષને આઘાતો, વેદના સંઘર્ષને આઘાતો, ક્ષણે રહી સહજ સ્વીકાર. તો આ સ્વીકાર ભાવ છે એ પણ ખૂબ અગત્યનો છે. વેદના સંઘર્ષોને આઘાતો, ક્ષણે રહી સહજ સ્વીકાર. ખરું મરવાનું એક વાર, વિચારો મારે છે વારંવાર. કે આત્મનજી કહે સુનો રે સાધો, આત્મનજી કહે સુનો રે સાધો, જીવતા મર ન વાર વાર, જીવતા મર ન વારંવાર. આત્મનજી કે સુનો રે સાધો, જીવતા મરો ન વારંવાર, જીવતા મરો ન વારંવાર. ખરું મરવાનું એક વાર, વિચારો મારે વારંવાર. પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ. વાસુદેવ સર્વમ કૃષ્ણાત પરમ કિમપી તત્વમહં ન જાને.